પોતાના આર્થિક ફાયદા સારું સગીર વયની બાળાની મજબૂરીનો ફાયદો ઉઠાવી તેને બળજબરીપૂર્વક અલગ અલગ પુરુષ સાથે વેપારનો ગંભીર ગુનો કરાવનાર છેલ્લા ચાર વર્ષથી નાસ્તા ફરતા સીઆરપીસી કલમ સત્તર મુજબના વોરણના આરોપીને શોધી કાઢતી લીમ બાદ પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર એન કે કામળિયા સાહેબનાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ તથા સખેન પોલીસ ઇન્સ્પેક્ટર સી એસ તોકડીયા સાહેબનાઓની દેખરેખ હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અપહરણ તથા જાતીય સતામણી તથા દુષ્કર્મ જેવા અલગ અલગ ગંભીર પ્રકારના ગુનામાંના અસફતા આરોપીને શોધી કાઢવા માટે સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે એચ ચૌધરીનાઓ તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવીને આ આરોપીઓને પકડી પાડવા વર્કઆઉટ કરતા હોય તે દરમિયાન અંતરના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્ટાફના ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ અજયસિંહ દાજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સાજણભાઈ ગાનાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ યુવરાજ સિંહ યુવરાજસિંહ રાજુભાઈનાઓ ટીમવર્ક વર્કઆઉટ કરી પોતાના અંગત બાતમીદાર મારફતે બાતમી હકીકત મેળવી હ્યુમન સોર્સના આધારે અત્રનાર લીબાદ પોલીસ સ્ટેશનના સગીર વયની બાળાના દેહ વેપાર કરાવવાના ગુનામાં છેલ્લા ચાર વર્ષના મુજબના સીઆર આરોપીને શોધી કાઢી પ્રશંસની કરેલ છે સદર ગુનાના કામે આરોપી ઇબ્રાહીમ ઈશાક ખાન પઠાણ નાઓ તથા તેઓની માતા રૂબીના ઉર્ફે મુબારક ના હોય સદર ગુનામાં ભોગ બનનાર બાળા જેઓ સગીર વયની આની ના સમજ હોય અને આ કામના મહિલા આરોપી રૂબીના ઉર્ફે મુબારક નાઓ હોય તેમની આર્થિક જરૂરિયાત પૂરી કરતા હોય અને સદર ભોગ બનનાર સગીરવયની હોવાનું તેઓ જાણતા હોવા છતાં તેની શારીરિક જિંદગી જોખમમાં મુકાય તે રીતે કૃત્ય આચરીને આર્થિક રીતે સદ્ધર થવા સારું પોતાનો સામાન્ય ઇરાદો પાર પાડવા સારું રૂબીના ઉર્ફે મુબારક તથા તેનો પુત્ર ઇબ્રાહીમ નાવો તેઓના લિંબાયત શાસ્ત્રી ચોક ગરી નંબર બેમાં આવેલ ભાડાના ઘર નંબર ચોસઠ ખાતે અલગ અલગ અજાણ્યા પુરુષ બોલાવી ભોગ બનનારને ચાંદીમાઈ નાખવાની ધમકી આપી ભોગ બનનારની પાસે બળજબરીપૂર્વક આ પુરુષ સાથે દેહ વિક્રયનો ધંધો કરાવતા હોવાનું જણાવેલ અને આરોપી રૂબીના ઉર્ફે મુબારક તથા તેનો પુત્ર ઇબ્રાહીમ નાઓ સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં પુરુષ પાસે ભોગ બનનારને લઈ જઈ ગત તારીખ આઠ નવ બે હજાર બાવીસ સુધી આશરે ત્રીસથી ચાલીસ પુરુષો સાથે ભોગ બનનારની મજબૂરી અને એકલતાનો લાભ ઉઠાવી ભોગ બનનાર પાસે બળજબરીપૂર્વક દેહ વેપાર કરાવી આર્થિક ફાયદો મેળવેલ સદર ગુના કામે આરોપીઓ ઈબ્રાહિમ ઈશા ખાન પઠાણ નાઓ ચાર વર્ષથી નાસ્તો ફરતો હોય અને પોતાની ઓળખ છુપાવી અલગ અલગ રાજ્યમાં કંપનીઓમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હોય અને પોતાનો રહેણાંક બદલી પોતે સ્ટોરી લગાવી પોલીસને ચેલેન્જ કરતો હોય અને પોલીસે આ ચેલેન્જ સ્વીકારી પોતાના જીવના જોખમે આરોપીના ટ્રકનો કિંમતી નિઝર સુધી ફિલ્મી ટબે પીછો કરી આરોપીને ઝડપી પાડે છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે